સરસ મજાની વર્ગ વ્યવસ્થા માટેની એક સરસ મજાની આપણે ગીત ગાતા ગાતા બારાક્ષરી બોલવાની છે. કઈ રીતે બોલવાની છે? કેટલા અક્ષર છે બારાક્ષરીમાં? બાર. અને માત્રાઓ કેટલી? બહુ સરસ. હવે આપણે શું કરવાનું છે કે તમારા નામનો જે અક્ષર હોય એની તમારે પહેલા લાઈન બોલવાની છે. ચલો,
હ હા હી હ હા હી હી હુ હુ હે હૈ ઓ હૌ હમ
હવે હને બે માત્ર હોય એવો કોઈ પણ શબ્દ બોલો.
હૈયું.
અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. ચલો, હને કાનોને માત્ર હોય એવો શબ્દ બોલો.
હોડકાર.
એ તો ઓડકાર આવે બેટા, હોડકાર નો આવે.
હોટલ.
અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. Very good. ચલો, હવે પહેલા ધોરણમાંથી આવશે મહેકબેન. ઝડપથી આવવાનું. Very good. ચલો બોલો. મની,
ન મા.
ચલો મને કાનૂની માત્ર હોય એવો શબ્દ બોલો તો.
મોબાઈલ.
અરે વાહ ભાઈ વાહ, બોલો તો. તો બહુ સરસ. ચલો, મને આમ હસવું શીખે ને, હસવું ને દીર્ઘ, તે મને નીચે આમ હસવું હોય ને એવો શબ્દ બોલો તો. યાદ કરો, યાદ કરો. મને નીચે આમ હસવું એટલે નીચે સાતડા જેવું કરીએ ને એવો શબ્દ બોલો તો. બહુ શબ્દો છે એવા તો, બોલો બોલો. મની નીચે સાતડો આવે ને એવો શબ્દ બોલો, વિચારીને બોલો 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 ભાઈ. બધાને આ રીતે શબ્દ પૂછવાના છે ભાઈ હો. જો આપણે શીખીએ ને એ પછી આપણને યાદ રહેવું પડે કે ચલો મની નીચે સાતડા જેવું હસવું આવે તો એવો કયો શબ્દ હોય ભાઈ?
રામુ.
હા, અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો.
રામુ.
હા, સુપર ભાઈ સુપર. જો વિચારીને બહુ સરસ હો બેટા, બેસી જાઓ. ચલો, હવે બીજા ધોરણમાંથી આવશે આલિયાબેન, અલવીરાબેન, અલવીરાબેન. <laughs> ચલો બોલો.
અ આ.
હવે જો અ ઉ, ઉ એટલે શું કરવાનું? એક જ મિનિટ હો, બધાને પૂછું છું. ઉ એટલે શું કરવાનું? અ લખીને અની નીચે સાતડો કરવાનો? અરે વાહ ભાઈ વાહ, તો શું કરવાનું? ઉ કરવાનો. કયો ઉ આવે ભાઈ?
પેલા
પેલા કયો ઉ આવે? નાનો. સરસ. અને પછી કયો આવે? અરે વાહ ભાઈ વાહ, બધા માટે ક્લેપ. ચલો, બધાએ સાચો જવાબ આપ્યો. જો ઘણા છે ને શબ્દ લખવા માટે ઉ આવે ને તો અજગરનો અ લખે અને નીચે સાતડો કરે, તો એવું સાચો કે ખોટો? વાહ ભાઈ વાહ, બહુ સરસ બેટા. અને અને ઉ ઉ કરીએ એટલે કયો ઉ આવે ભાઈ? મોટો ઉ. જો આપણે ઉ બોલીએ ને એટલે આમ નોર્મલી આમ મોઢામાં જ અવાજ આવે. બોલો તો ઉ, ખાલી ઉ નહીં, એમ ઉ. અને ઉ તો આમ નાભીમાંથી નાભીમાંથી અવાજ આવે. જો પેટને અસર થાય. બોલો તો ઉ થાય છે ને પેટમાં અસર? તો હવે જુઓ, હવે નાનો ઉ અને મોટો ઉ એમાં ભૂલ જ ન પડે, કારણ કે ઉ એટલે નોર્મલી બોલાય અને ઉ એટલે પેટને અસર થાય, નાભીમાંથી બોલાય ઉ. ચલો ક્લેપ. ચલો, અને બે માત્ર હોય એવો શબ્દ બોલો તો બેટા. અય્યર. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ. ચલો હવે આવશે ભાઈ યશવીબા. યશવીબાને કઈ લાઈન બોલવાની? ય, વેરી ગુડ, બોલો. હવે યને એક માત્ર હોય ને એવો શબ્દ બોલો તો. યને એક જ માત્ર. જો અમુક બારાક્ષરીના અક્ષર એવા છે ને બેટા કે એના વધારે શબ્દો હોય જ નહીં. હવે અળ છે તો અળથી શરૂઆત થતી હોય એવો એક પણ શબ્દ હોય નહીં. હોય? ન હોય. અળ અળ શબ્દ એવો છે ને કે એનાથી એક પણ શબ્દની શરૂઆત થાય નહીં. હવે જો યે યા હોય ને તો યા ઉપરથી ઘણા શબ્દો હોય, પણ યે તો યે ઉપરથી તમે જોજો કે એવો કોઈ શબ્દ નહીં હોય, ભાગ્યે જ હશે, ઓછા એ. તો યેન યેન એક જ થાય. હવે યને કાનો ને માત્ર, તો એવા શબ્દ જાજા હોય, એવો શબ્દ બોલો. ચલો.
યોગ.
યોગ. વાહ ભાઈ વાહ, ક્લેપ કરો તો. જો યોગ શબ્દ, વેરી ગુડ. પછી બીજો બોલો તો.
જો આ છે ને, હા, યોગાસન.
યોગાસન.
વાહ ભાઈ વાહ. જો આવો શબ્દ ક્યાં બોલાય છે આપણી સ્કૂલમાં? એમને ક્યાં બોલાય છે?
પ્રાર્થના.
પ્રાર્થનામાં. બધા માટે ક્લેપ કરો. એનો મતલબ એ થયો કે તમે પ્રાર્થના સભામાં ધ્યાનથી અને એકાગ્રચિત્ત થઈને તમે પ્રાર્થનામાં ભાગ લો છો, એમ કે કયો શબ્દ ક્યાં બોલાય છે એ પણ તમને ખબર છે. વેરી ગુડ. ચલો બેસી જાઓ. હાલો, ચલો હવે આપણે બોલાવીશું રીવાબાને. તો રીવાબાને કયો આવશે ભાઈ? ર. ચલો હવે જો ભાઈ, રની માથે આમ અનુસ્વાર આવે ને, ટપકું આવે ને, એવો શબ્દ બોલો તો. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ. ચલો હવે રને બે માત્રા હોય ને એવો શબ્દ બોલો તો.
રૈયા.
રૈયા. અરે વાહ ભાઈ વાહ. અને આમ રને નીચે હસવું કરીએ એવો શબ્દ બોલો તો. રૂમાલ. હવે જુઓ, રૂમાલ બે રીતે લખાય ભાઈ. કયો રૂ લખાશે? અને બીજો? ના ભાઈ, ઋષિનો નો આવે. કયો આવશે? રૂપલ મેમનો રૂ. અરે વાહ ભાઈ વાહ. રૂપલ મેમ કોણ છે? આપણા આચાર્ય બેન છે. એમનો રૂ લખવા માટે કયો રૂ આવશે ભાઈ? હે, કઈ રીતે લખવાનું મને કહો તો ખરા. તગડો કરવાનો અને પછી લખવાનો. અરે વાહ ભાઈ વાહ, બહુ સરસ બેટા. કેવું તમે આમ નિરીક્ષણ કર્યું છે કે આપણા આચાર્ય મેમના નામમાં રૂ આવે છે. ક્લેપ કરી દો. ચલો ધોરણ એકમાંથી જીએનસી બેન આવશે. સ્પીડમાં દોડીને આવવાનું ભાઈ, નંબર લાગી ગયો. ચલો બોલો.
જ જા જી ઝ જે
વેરી ગુડ ભાઈ. હવે જીએનસી બેનને આપણે આપીએ જુ.
જુલાઈ.
બીજો
જૂન.
જૂન. વેરી ગુડ. બેમાં સરખું આવશે? જૂન ને જુલાઈમાં સરખું આવશે તો શું આવશે?
જુલાઈમાં સાંકડો આવશે અને જૂનમાં એકડો.
એકડો, ઊંધો એકડો, એટલે કે એને દીર્ઘ કહેવાય. અને જુલાઈમાં
રસવાઈ.
હસવું કહેવાય. તો બેટા, તમે છે ને પરીક્ષામાં પાસ, કારણ કે જો બહુ મોટી ઉંમરના થાય ને તોય એમને હસવું કરવું કે દીર્ઘ કરવું ખ્યાલ નથી હોતો, અને તમે આટલી નાની ઉંમરમાં આટલું બધું સરસ મજાનું કે કયા અક્ષરમાં શું આવે એનું સરસ મજાનું તમે જ્ઞાન મેળવ્યું છે. તો બધા માટે ફરી તાળી થઈ જાય, ક્લેપ કરી દો. ચલો, જને કાનો અને બે માત્ર હોય એવો શબ્દ આવડશે તમને?
જમના.
જૌહર આવે ને, જૌહર, જૌહર. પછી જને કાનો ને બે માત્ર તો જૈવિક. વેરી ગુડ બેટા, સરસ, બેસી જાઓ. ચલો, ક્લેપ કરી દો બધા માટે. બહુ સરસ બેટા, તમે કે જો રમતા રમતા. ચલો, ક્રિશાબા આવશે. આ ક્રિશાબાનો ક છે ભાઈ, પહેલો આવશે કે છેલ્લો આવશે કે વચમાં આવશે? પહેલો. વેરી ગુડ, બોલો બેટા. વેરી ગુડ બેટા. આપણે મહાભારતમાં ક ઉપરથી કોણ હતું એવું? ક્રિશાબા જવાબ આપશે. તમારામાં જે ના આવડે એને હાથ ઊંચે કરવાનું. આપણે મહાભારતમાં કને કાનો અને બે માત્ર પહેલું આવે એવા કોણ હતા ભાઈ બધા? કને કાનો અને બે માત્ર આવે એવા કોણ હતા કે જેના વચ્ચે યુદ્ધ થયું હતું એમ? જેના વચ્ચે યુદ્ધ થયું હતું, એક બાજુ પાંડવો હતા પણ બીજી બાજુ સામે પાઈ કોણ હતું? એને કાનો અને બે માત્ર આવે પહેલા. ક્રિશાબાઈ, યાદ કરો. ચલો, આ બાજુ ભાઈ હાથ ઊંચે થઈ ગયા છે, જુઓ, આવડશે? વિચારો. તો આવું બધું યાદ રાખવું પડે બેટા. કોણ હતું બેટા? અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દો જેને જવાબ આપે એના માટે. શું આવે ક્રિશાબા? કૌરવો. તો જુઓ, આપણને એકદમ સ્પીડમાં અને ઝડપી ક્યારે વાંચતા આવડે? હું તમને કહું કે એક ટ્રીક આપું તમને. કોઈ પણ શબ્દ લખેલો હોય ને, તો તમે બહાર જાઓ ને તો બોર્ડ લખેલા હોય છે દુકાનના, દુકાનના બોર્ડ લખેલા હોય છે. તો એ બોર્ડ ઉપર શું લખેલું? દુકાનનું નામ લખેલું હોય, ગામનું નામ લખેલું હોય, જિલ્લો લખેલો હોય. તો તમે ગામમાં જાઓ ને તો તમારે બોર્ડ વાંચવાની ટેવ પાડવાની. પાડશો ને? ટ્રકની પાછળ લખેલું હોય, રિક્ષાની પાછળ લખેલું હોય, બસમાં લખેલું હોય. એટલે બસનું નથી કહેતા કે આપણા ઘરડા બા જે દાદા હોય ને, વાંચતા ન આવડે ને એટલે બીજાને પૂછે, ભાઈ બસની બોર્ડમાં શું લખ્યું છે ભાઈ? પણ તમને તો વાંચતા આવડે છે એટલે તમારે કોઈને પૂછવું પડે એટલે આપણું વાંચન ભંડોળ આ રીતે વિકસાવવાનું કે જુદા જુદા નામ તમારી પાઠ્યપુસ્તકમાં એ શબ્દ વિશે આપણને ખબર હોવી જોઈએ. તો ચલો, સરસ મજાનો પ્રયત્ન કર્યો ભાઈ, બધા માટે ખૂબ ખૂબ અભિનંદન. આ રમત આપણે હજુ પણ આગળ વધારીએ, બધાને બોલાવીએ. ચલો.